પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ. મૃતકની ઓળખ સહિતની તપાસનો ધમધમાટ શરૂ. ભરૂચ શહેરમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. દૂધધારા ડેરી પાસે એબીસી કંપની તરફ જવાના રસ્તા પર આવેલી ગટરમાંથી એક અજાણ્યા પુરુષનો માત્ર ગળાનો ભાગ મળી આવ્યો છે. સ્થાનિક રહેવાસીઓએ આ અંગે સામાજિક કાર્યકર્તા ધર્મેશ સોલંકીને જાણ કરી હતી. તેમણે તરત જ સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ઘટનાની માહિતી આપી હતી. પોલીસને જાણ થતાં જ પોલીસ ઇન્સ્પેક્ટર સહિતના અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસે ગટરમાંથી મૃતકના ગળાનો ભાગ બહાર કાઢ્યો હતો. આ ભાગને પોસ્ટમોર્ટમ માટે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં મોકલવામાં આવ્યો છે. પોલીસે મૃતક વ્યક્તિની ઓળખ માટે તપાસ શરૂ કરી છે. આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. પોલીસે આ કેસમાં વધુ તપાસ હાથ ધરી છે. અઝહર પઠાણ, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, ભરૂચ. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.